સાહેબ, તમે માવાના પેંડા તો ઘણા બધા ખાધા હશે, પણ જે આ ધારા પેંડાવાલા સાહેબ પેંડા બનાવે છે ને સાહેબ, કલર, એસન્સ, કેમિકલ બિલકુલ નહીં, 100% નેચરલ. સવારે 9 વાગ્યે બનાવવાના, 6 વાગ્યે અહીંયા એસ્ટ્રોન ચોકમાં નાલા પાસે ફ્રૂટ ટ્રક લઈ અને ભાઈ જે બે કપલ ઊભા રહ્યા છે સાહેબ, અત્યારે આ કપલે દુનિયામાં ડંકો વગાડી દીધો છે. 1 કિલો પેંડા બનાવીને અહીંયા ઊભા રહ્યા હતા સાહેબ, અત્યારે કેટલા કિલો પેંડા કુરિયર દ્વારા મોકલે છે એ જ ખુદને ખબર નથી. અને અહીંયા છૂટક પેંડા ડેઈલી 250-500 કિલો લેવા માટે તમામ ફેમિલી, રાજકોટમાં રહેતા તમામ લોકો અહીંયા પેંડા ખાવા માટે આવે છે. મિત્રો, ટુરિસ્ટ માટે પણ લોકો લઈ જાય છે અને પેંડાની સાથે અત્યારે ઘણી બધી પ્રોડક્ટ નમકીનમાં બનાવે છે. સાહેબ, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, વોટ્સઅપમાં ખાલી હાઈ કરીને મોકલો, તમામ ડિટેલ્સ તમને મળી જશે. કુરિયર દ્વારા ભારતભરમાં તમને આ સપ્લાય કરવામાં આવશે. મિત્રો, મેન્યુફેક્ચરિંગ ટોટલ માહિતી લેવા માટે આપણી યુટ્યુબ ચેનલ સુરેશ પ્રજાપતિ 147 તમે સબસ્ક્રાઈબ કરો, એમાં તમે સંપૂર્ણ માહિતી મેળવી.